તો ભાઈ લો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા. પાછા અમે પહોંચી ગયા છીએ ઇવેન્ટે અને આજે બાદશાહભાઈને તું તું મેના થઈ ગઈ છે, કેમ કે બાદશાહભાઈને પડી ગયો છે જાડુ.
Help!
કોઈ નહીં હે સિર્ફ હમારે સિવા તુમ્હારા.
Marked a location.
દઈ દો ને હાથ અહીંયા બી આવો જલ્દી. વીસ. ભાઈ લોક જાડો પડી ગયો, જાડો પડી ગયો. તું બાકી હતો, હાલ તું ઉયા મારા કલેજા. કરો હજી બાદશાહભાઈ પર ઘા કરો તમે ભાઈ, કેમ કે તમારા લોહીમાં બધું છે. તો ભાઈ લોક જોઈ લો, બે રોબોટ આપણી પાસે હો, બે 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 રોબોટ એમ
Your courage inspired.
એને ને બાદશાહ એને એ તો શું કરવું? કેટલી મિનિટ હવે આમને એમ રાખવાનું?
This ends now, Megatron.
બહુ અગિયાર મિનિટ.
હોય બતાવવો પડશે ગમે જામની કલાલ કોને બતાવવો?
જામલીને બતાવી દે,
ઉતરી મારી નાખ. હાલ.
બોમ્બ નાખવા મને ઉતરી જા તું તે. હા આગળ જ છે, જો જાય
Watch out!
ભટકાળી નહીં. અરે
I am Optimus Prime.
બે છે ને ગમે.
હા, એ કે અંદર માવા છે, આપી દે ને શેઠને, તૈયાર જ છે ઓલામાં.
હાલો જઈએ, હાલ ભાઈ જઈએ.
ઉભો રે, અહીંયા આડો રાખતો, અહીંયા આડો રાખતો, હું લૂંટી લઉં, ઓલું લઈ લઉં. અરે ઓહો,
Roll for freedom. I am Optimus Prime.
ઉડી ના.
કઈ બાજુ ગયો?
Watch out! Watch out!
ઉભો રહ્યો, ગાડી બનાવ, ગાડી બનાવ, હાલ ભાગવી પાછા. જવા દે ઈ બાજુ જ તે. જોઈ લો, જોઈ લો, જોઈ લો.
Watch out!
પૈસા બોલો.
હા ભલે ભલે, પાછા રિકોલે જ આવી, એમાં હું જોઈની બીજી ગાડી આવી ગઈ.
Watch out!
હાલો પૂરું હવે. ભટકાળી નહીં યાર, એકાદ દાડે ભટકાળ ને ખાલી. હાલે ગયો, હાલ બીજો ગયો.
ફોન આવે
અહીંયા નોક છો તો ગયો.
એને ઓલા મેં આ ગાડી
હમ
એની પેટી પડી.
આનો હજી એક તો થયું. હલો હલો, ગયું ગયું ગયું, સીધી હો, ખાલી જ દે.
I am Optimus Prime.
પૂરું હાલ
ગાડી ત્યાં ગોળે છે.
Autobots, roll out!
હેન્ડો.
ક્યાં આવે લોકો?
તતડિયા બોલે અહીંયા હું તો ચડાવ.
લઈ ગયો.
ગાડી બગી આવી કા. હાલ હાલ, એની પાસે જવા દે. કાટ કાટ, ગાડું કાટ, ગાડું કાટ.
Roll for freedom.
Watch out! Help!
કોણ મંગલ ઊભો થઈ જાય કે પૂરું?
હા ઊભો થઈ જશે, ઊભો થઈ જશે. આડું રાખ ખાલી.
Awesome.
હમ કેવો ડેન્જરસ પ્લેયર હતો ભાઈ. અહીંયા હું તો છે.
One less threat to freedom. Roll for freedom.
O
લોખંડ આમ ઉપર છે ઝોન.
હમ અહીંયા કાકા દેશે બચ્ચા. જો પેટ્રોલ પંપમાં અહીંયા અહીંયા ઓહો ઓહો અહીંયા વાહે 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 બે બે જણા. સોરી ડિયર, એક જ વહી હાલો.
હવે એને ઝોનમાં આવવું પડશે, જવા દે એને મારવું પડશે.
એ ઓલું લઈને નો આ ગ્રીન સિટી લઈને આવ્યો કદાચ, જોતો કદાચ હો. એમાં જોઈ લો જોઈ લો, કહું ને ગ્રીન સિટીમાં છે, જોઈ લો. ફેરો ફેરો, ભલે ભલે ભલે.
એમાં બે ગયા પૂરો ધ્યાન લેવા દે એનો મારવાનો.
એમાં તો ઓલું નથી, એની યાર ભટકાલ ને હું ચોંટી પડ્યું, એને ભટકાડી રાખ. યાર હાલ તું ભાગી જા.
લે લગતાને લે.
ભલે ભલે ભલે, ઉપર મારે ઝોનમાં આવવું પડશે. હાલત બહુ ટાઈટ હોતે હુએ. એની મને ચોદે લે. અહીંયા જોઈ રહ્યો, જો ભાઈ ગયો, જો ભાઈ ગયો. હમ હમ
મેથી માં શોધી નથી.
હવે એ પણ એટલો બધો ડેન્જર હતો તો શું કરું યાર. ફૂલ એની માનો પણ હંગાવી દેવો છું. વયો જા, ચિકન થઈ જાય એની પાસે વયો જા. આ બાજુ જ રે, આ બાજુ ઈ આવશે જ તે. જો આવે
ઉપર ચડો ખાલી.
ખોટા ભવાડા કર્યા બધા તે. બહુ ડેન્જર હતો મારો બેટો, કેવો પૂછને પણ.
પણ તારે ઉતરવાનું જ નહોતું અહીંયા.
હવે મેં કીધું તું ઓલો ટેમ્પો ફેરવ, એ ઉતરે ને તો લઈ લઉં.
પણ એ કેવું મને ખબર નહોતી. પણ તને મેં કીધું તું આપણે ઝોનમાં જઈએ.
ઉતરીને સીધો બે ત્રણ ગોળી મારે સીધો પાછળ પલાવ કરી જતો હતો એ ભળો.
હા, એટલે મેં કીધું રવા દે, ઉતરમાં તો તો ભાઈ ઉતરીને મારવા દે.
ટેમ્પા ટેમ્પા રહ્યો તો વાંધો ન આવે.
મેં એને કીધું ઝોનમાં વ્યા જઈ, કે ના ના, હું બસ કરી દેખાડું તમને.
બાપને ખબર.